ધોરણ નવ, એકમ એક, બાગાયતનો પરિચય. હવે બાગાયતનો પરિચય, એની અંદર પહેલાં પ્રથમ તો આપણે જોઈએ બાગાયતનો પરિચય. બાગાયત શું છે? બાગાયત એ એક કૃષિલક્ષી વિજ્ઞાન છે, જે ઉત્પાદનની એક કલા છે, જેમાં બાગાયતમાં પાકમાં સુધારા કરવા, ફળો અને શાકભાજી તેમજ મસાલા પાકનું ઉત્પાદન કરવું, સુશોભન માટેના ફૂલો, ઔષધીય છોડ અને સુગંધિત છોડ વિકસાવવા વગેરે બાબતોનો સમાવેશ થાય છે. બાગાયતી પાકના વાવેતરમાં ખાસ કાળજીની સાથે સાથે ઇન્ટરકલ્ચર કામગીરી, પાકની દેખરેખ, લણણી, પેકેજિંગ, માર્કેટિંગ, સ્ટોરેજ અને પ્રોસેસિંગની પણ જરૂર પડે છે. વિશ્વમાં ભારત એ ચાઇના પછી ફળો અને શાકભાજીના નો બીજો ક્રમનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. ભારતમાં કુલ વસ્તીના આશરે પંચાવનથી સાઠ ટકા લોકો કૃષિ અને કૃષિ આધારિત પ્રવૃત્તિઓ પર આધાર રાખે છે. બાગાયતી પાક ઉત્પાદ ભારતમાં ઉત્પાદિત થતા કુલ કૃષિ ઉત્પાદનનો એક મહત્ત્વપૂર્ણ ભાગ છે. તેઓ વિશાળ ખેત વિસ્તારમાં ઉગાડવામાં આવે છે અને ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ જીડીપીમાં આશરે અઠ્ઠાવીસ ટકા ફાળો આપે છે. ભારતમાંથી નિકાસ થતી કુલ કૃષિ ડોમે ડોમેસ્ટિકમાં પાક સાડત્રીસ ટકા હિસ્સો ધરાવે છે. હવે એની અંદર જોવા જઈએ તો બાગાયતી પાકની અંદર જુદા જુદા પાકો લેવામાં આવે છે, જેમાં ફળ પાકો છે, શાકભાજીના છે અને ફૂલોના, આ દરેક પાકો લેવામાં આવતા હોય છે. બાગાયતની અંદર ઇન્ટરકલ્ચરની ની અંદર જોવા જઈએ તો લણણી છે, એનું પેકેજિંગ કઈ રીતના કરવું, માર્કેટિંગ કઈ રીતના કરવું, એનું સ્ટોરેજ કઈ રીતના જાળવી રાખવું, આ બધી બાબતોનો સમાવેશ થતો હોય છે. હવે એની અંદર સત્ર એક સત્ર એક હોર્ટિકલ્ચર અને તેનું મહત્ત્વ. હવે હોર્ટિકલ્ચર એટલે હોર્ટિકલ્ચરનો અર્થ શું થાય? હોર્ટિકલ્ચર શબ્દનો અર્થ શું થાય? હોર્ટિકલ્ચર એટલે હોર્સ એટલે બગીચો અને કલ્ચર એટલે ખેતી. આ રીતે હોર્ટિકલ્ચરનો અર્થ ઘેરાબંધીમાં ઉગાડવામાં આવતા પાકો. ઘેરાબંધી એટલે આપણે જાણીએ છીએ કે બાગાયતની અંદર જે આપણે બગીચાની અંદર અલગ અલગ પાકો નથી વાવતા. કોઈ નર્સરી બનાવવી હોય તો એની અંદર ઘેરાવામાં પાક વાવીએ છીએ, અલગ અલગ પ્રકારના આપણે પાકો વાવતા હોઈએ છીએ, એટલે હોર્ટિકલ્ચર તેને કહેવાતું હોય છે. હવે તેમાં તેનું મહત્ત્વ, લણણી, લક્ષણો અને તેનું મહત્ત્વ શું છે હોર્ટિકલ્ચર? બાગાયતી પાક વિવિધ ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડી પૂરો પાડીને તેમજ તેની ઊંચી ઉત્પાદનતા ક્ષમતાને લીધે વધુ નફો રળી આપે છે. આ ઉપરાંત તે ભારતીય અર્થતંત્રને રોજગારી પેદા કરી આપે છે અને વિદેશમાં બાગાયતી પાકની નિકાસ દ્વારા કમાણી પણ કરી આપે છે. હવે એમાં પહેલું છે બાગાયતી પાક એ કૃષિ પેદાશો અને પોષણમાં વિવિધતા ધરાવતો સ્ત્રોત છે. બાગાયતી પાક એ છે કે કૃષિની અંદર વિવિધતા ધરાવે છે અને ઘણા બધા સ્ત્રોતો પણ ધરાવતો હોય છે. બીજું છે, તેઓ પોષક તત્વો, વિટામિન્સ, ખનિજો, સ્વાદ, સુગંધિત પદાર્થો, આશા, રેસાઓ વગેરે ધરાવતો હોય છે. હવે આપણને ખબર જ છે કે પોષક તત્વો ઘણા બધા એવા પાક, શાકભાજીના પાકો છે જેની અંદરથી અલગ અલગ પ્રકારના આપણને પોષક તત્વો મળતા હોય છે. વિટામિન્સ, શાકભાજી અને ફળોમાંથી ઘણા બધા આપણને વિટામિન એ છે, બી છે, ડી છે, આવા અનેક પ્રકારના વિટામિનો પણ મળતા હોય છે. ખનિજો, અંદરથી ઘણી બધી ખનિજો પણ. સ્વાદ આપણને ખબર છે, ફળ છે, શાકભાજી છે, ફૂલ છે, એમાં સ્વાદ, સુગંધ છે, આવા અનેક પ્રકારના અંદરથી આપણને મળતું હોય છે. તે આરોગ્યને ફાયદાકારક સંયોજનો તથા ઔષધિઓ ધરાવે છે. આરોગ્યને, આપણા જીવનની અંદર આરોગ્યનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. હવે બાગાયતી પાકોની અંદર આરોગ્યને લક્ષીને આપણે જોઈએ તો શાકભાજી છે, ફળ છે, આ બધું આરોગ્યની અંદર આપણને કામ લાગતું હોય છે અને ઔષધો તરીકે પણ ઘણા બધા પાકો આપણે વાવવામાં આવતા હોય છે. એના પછી જે આ પાક સૌંદર્યલક્ષી મૂલ્ય ધરાવે છે અને પર્યાવરણનું પણ રક્ષણ કરે. હવે આપણને એક પ્રશ્ન થાય, સૌંદર્યલક્ષી તો બાગાયતની અંદર જે આપણે સુશોભનના છોડો વાવીએ છીએ તે આપણા બગીચાનું સૌંદર્ય પણ ધરાવે છે. આપણા બગીચાની અંદર સારો એવા ફૂલોનું વાવેતર કરીએ તો આપણો બગીચો સારો એવો પણ દેખાતો હોય છે. અને પર્યાવરણનું રક્ષણ, હવે પર્યાવરણની અંદર જોવા જઈએ તો સારા એવા ફૂલ છોડવાનું વાવેતર કરીએ તો આપણે નાઇટ્રોજન છે, ઓક્સિજન છે, કાર્બન ડાયોક્સાઇડ છે, આવા બધા આપણને મળી રહેતા હોય છે. એના પછી જે બાગાયતી પાક ખેતી પાકો કરતાં એકમ વિસ્તાર દીઠ વધારે ઉત્પાદન આવે છે. આપણે ખેતીની અંદર દાખલા તરીકે જુવારની, બાજરીની આ ખેતી કરીએ એના કરતાં બાગાયતી પાકોનું આપણે ખેતી કરીએ તો આપણને ઉત્પાદન પણ વધારે મળે છે અને નફો પણ વધારે મળતો હોય છે. દાખલા તરીકે ડાંગરનો પાક ફક્ત ત્રીસ ક્વિન્ટલ હેક્ટર મહત્તમ ઉત્પાદન આપે છે, જ્યારે બાગાયતી પાક તરીકે કેળાનો પાક ત્રણસોથી સાડા ચારસો ક્વિન્ટલ હેક્ટરે ઉત્પાદન આપતું હોય છે. દ્રાક્ષ છે નેવુંથી દોઢસો હેક્ટરે ઉત્પાદન આવે છે. એટલે આવી રીતે આપણે જે ખેતી પાકો વાવીએ છીએ એના કરતાં બાગાયતના પાકો વધારે ઉત્પાદન આપતા હોય છે. એના પછી જે બાગાયતી પાકની ખેતી ઢોળાવવાળી જમીનમાં પણ કરી શકાય છે. જેમ કે કોંકણ પ્રદેશના પર્વતીય અને ટેકરીવાળા વિસ્તારમાં મોટા પાયે કેરી અને કાજુના વાવેતર કરવામાં આવતા છે. બાગાયતી પાકની અંદર એવી કોઈ ચોક્કસ જમીન નહીં કે સમતળ જમીનની અંદર જ થાય એવું નહીં, કે ગમે તેવી જમીનની અંદર ઢોળાવવાળી જમીનમાં પણ થઈ શકતો હોય છે. આ પાકની નબળી ગુણવત્તાની જમીનમાં પણ સહેલાઈથી, ગમે તેવી આપણી જમીન હોય, નબળી ગુણવત્તાવાળી, એની અંદર પોષક તત્વો ઓછા હોય, ખૂટતા હોય, તો પણ એની અંદર તો આપણે સહેલાઈથી આપણે આ પાકોનું ઉત્પાદન લઈ શકતા હોઈએ છીએ.
બાગાયતી પાક ઉચ્ચ મૂલ્ય ધરાવે છે, તેમજ બાગાયતી ખેતીમાં વધુ મજૂરની જરૂર પડતી હોવાથી તે સમગ્ર વર્ષ દરમિયાન રોજગારી પણ પેદા કરતું હોય છે. હવે બાગાયતી પાકો આપણને ખબર છે કે કેળા છે, દાડમ છે, કેરી છે, આવા અનેક પ્રકારના બાગાયતી પાકો છે જે એનું ઉચ્ચ મૂલ્ય ધરાવે, એટલે વધારે પડતું સૌથી વધારે મૂલ્ય ધરાવતા હોય છે અને એની અંદર વધારે પડતા મજૂરો, આપણને ખબર છે કે કેરી છે, દાડમ છે, આને વીણવા માટે ઘણા બધા મજૂરોની જરૂર પડતી હોય છે, એટલે એક રોજગારી પણ પૂરી પાડતું હોય છે. એના પછી જે બાગાયતી પાક ઉત્પાદન એ વિવિધ લક્ષી ઉદ્યોગો જેવા કે પ્રોસેસિંગ યુદ્ધ ઉદ્યોગ, ફાર્મિક્યુલિટ, સૌંદર્ય પ્રસાધન, રસાયણ, મીઠાઈ તેમજ તેલ ઉદ્યોગ અને પેઇન્ટર ઉદ્યોગ વગેરેમાં કાચો માલ તરીકે ઉપયોગી બનતો હોય છે. આપણને ખબર છે કે આ પાક ઘણા બધા સૌંદર્યની અંદર, પ્રોસેસિંગ ઉદ્યોગની અંદર આવી રીતે ઉપયોગી બનતો હોય છે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે બાગાયતી પાકની ખૂબ જ માંગ હોવાથી તે વિદેશી હુંડિયામણ પણ કમાવી આપે છે. હવે આપણે બાગાયતી પાકની ખેતી કરીએ તો આપણને ખબર છે કે વિદેશની અંદર પણ આપણા ઘણા બધા એવા બાગાયતી પાકો જતા હોય છે. એના પછીનો મુદ્દો છે ભારતમાં બાગાયતી પાકની હાલની સ્થિતિ. હાલની સ્થિતિ શું છે? આપણી આપણે બાગાયતી પાક તો વાવીએ છીએ, પણ એની આપણા ભારતની અંદર એની સ્થિતિ શું છે? સરકાર દ્વારા પૂરી પાડવામાં આવેલ માહિતી અનુસાર વર્ષ બે હજાર સોળ સત્તર દરમિયાન ભારતમાં કુલ ચોવીસ મિલિયન હેક્ટરમાં બાગાયતી પાક ઉગાડવામાં આવેલ છે, જે ભારતના કુલ ખેતીલાયક વિસ્તારના આશરે સાત ટકા છે. જે આપણો ખેતીલાયક વિસ્તાર છે એના સાત ટકા જ ભાગની અંદર બાગાયતી ખેતી કરવામાં આવતી હોય છે. ભારતમાં બે હજાર સોળ સત્તર દરમિયાન આશરે ઓગણત્રીસો અને પચાસ લાખ ટન બાગાયતી પાકનું ઉત્પાદન થવાનો અંદાજ અંદાજે કેટલો છે? ઓગણત્રીસો અને પચાસ લાખ ટન ઉત્પાદન મળેલું છે, જેમાં સત્તરસો પચાસ લાખ ટન શાકભાજીનું ઉત્પાદન અને નવસો વીસ લાખ ટન ફળોનું ઉત્પાદનનો સમાવેશ થાય છે. ભારત એ ભીંડાનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. ભારત એ ભીંડાનો ભારત આખો ભારત દેશ જે ભીંડાની અંદર સૌથી મોખરે સ્થાન પોતાનું ધરાવે છે. તેમજ બીજા શાકભાજી જેવા કે બટાકા, ડુંગળી, ફુલાવર, રીંગણા અને કોબીના ઉત્પાદનમાં ભારત સમગ્ર વિશ્વમાં બીજા ક્રમે છે. બીજા જે શાકભાજી છે અલગ અલગ, ભીંડા છે, કોબીજ છે, બટાકા, ડુંગળી, ફ્લાવર, આવા બધા પાકોની અંદર ભારત બીજા ક્રમે છે. આ ઉપરાંત કેળા, કેરી, જામફળ, લીંબુ અને પપૈયા જેવા ફળોનું સૌથી વધુ ઉત્પાદન ભારતની અંદર થાય છે. સૌથી વધારે જ્યાં બાગાયતી પાકોની ફળોની અંદર જોવા જઈએ તો જામફળ છે, કેરી છે, લીંબુ છે, પપૈયા છે, આવા બધા પાકોનું ભારતની અંદર સૌથી વધારે ઉત્પાદન થાય છે. જ્યારે ડુંગળી, ભીંડો, કારેલા, લીલા મરચાં, મશરૂમ અને બટાકા જેવા શાકભાજી પાકની વિદેશ વિદેશમાં હંમેશા માંગ રહેતી હોય છે. આવા બધા પાકોની શું દેશ વિદેશની અંદર પણ માંગ રહેતી હોય છે. આ ફળો અને શાકભાજીની નિકાસ માટે મોટે ભાગે U S, Bangladesh, Malaysia, Netherland, Sri Lanka, Nepal, U K અને સાઉદી અરેબિયા જેવા દેશોમાં કરવામાં આવતી હોય છે. આપ અત્યારે જોવા જઈએ તો ભારતની અંદર પાકની હાલની સ્થિતિ આવી રીતે આપણને જોવા મળે છે. કોષ્ટકની અંદર બતાવેલું જ છે કે કયા રાજ્યની અંદર, કયા ભારતની ભારતની અંદર કયા કયા રાજ્યની અંદર કયા કયા પાકોનું વાવેતર થતું હોય છે. ઉત્તર ભારત છે, પશ્ચિમ ભારત છે, એના પછી છે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, દક્ષિણ ભારત, પૂર્વ ભારત, ઉત્તર પૂર્વ ભારત, આ બધાની અંદર અલગ અલગ પાકોનું વાવેતર થતું જોવા મળે છે. એના પછી છે ભારતમાં બાગાયતી પાકની સંભાવનાઓ. સંભાવનાઓ કેવી રહેલી છે? ભારતની બાગાયતી પાક તો આપણે કરવી છે, પણ એની સંભાવનાઓ શું રહેલી છે? ભારતના જુદા જુદા ભાગોમાં વિવિધ આબોહકીય પરિસ્થિતિઓના કારણે દેશમાં બધા જ પ્રકારના ફળો, શાકભાજી અને ઔષધીય વનસ્પતિઓનું ઉત્પાદન કરી શકાય છે. ભારતની અંદર અલગ અલગ પ્રકારના શાકભાજી પાકો છે, ઔષધીય પાકો છે, ફળ પાકો છે, આનું ઉત્પાદન આપણે સારી રીતે કરી શકીએ છીએ. ભારતના લોકોમાં આરોગ્ય સભાનતા વધી રહી હોવાને લીધે તેમજ ભારતની મોટાભાગની વસ્તી શાકાહારી હોવાના પરિણામે આપણા દેશમાં ફળો અને શાકભાજીની માંગ ઊંચી રહે છે. પરંતુ દેશમાં બાગાયતી પાકની હાલની માંગની સરખામણીએ પાકનું ઉત્પાદન ઘણું ઓછું છે. જ્યારે આ બધી જ આપણે જોવા જઈએ પરિસ્થિતિ, તો આપણો ભારત દેશ શાકાહારી દેશ છે, એટલે આપણે બાગાયતી પાકોની માંગ દિવસે ને દિવસે વધતી જાય છે અને અને એની સામે જોવા જઈએ તો તેનું ઉત્પાદન પણ ઓછું થતું હોય છે. તેથી દેશમાં બાગાયતી પાકનું વાવેતર કરવા માટે ખૂબ જ અવકાશ છે. એટલે આપણે જોવા જઈએ તો બાગાયતી પાકોનું આપણે ઉત્પાદન અને વાવેતર કરવું જરૂરી બનતું હોય છે. દેશના મોટાભાગના વિસ્તારો અસમતલ, પથરાળ, ખડકાળ અને ઢોળાવવાળા હોવાથી ત્યાં કેરી, ચા, નાળિયેરી અને સોપારી જેવા બાગાયતી પાકો સહેલાઈથી ઉગાડી શકાય છે. આપણા દેશની અંદર ઘણી બધી એવી જમીનો છે જે જેવી કે પથરાળ છે, ખડકાળ છે, ઢોળાવવાળી છે. આવા વિસ્તારની અંદર આપણે જો બાગાયતી પાકોનું વાવેતર કરવું હોય તો ત્યાં કેરી છે, ચા છે, નારિયેળી અને સોપારી જેવા પાકોનું આપણે ઉત્પાદન સારી રીતે લઈ શકીએ છીએ. આવા વિસ્તારોમાં સિંચાઈ સુવિધામાં વધારો થયો છે, પરંતુ અહીં જળ વ્યવસ્થાપન જરૂરી છે, કારણ કે કેટલાક પાક ઓછા પાણીમાં પણ ઉગાડી શકાય છે. કેટલાક બાગાયતી પાક જેવા કે જાંબુ, બોર, આમલી, કોઠા, સીતાફળ, રામફળ વગેરેને શુષ્ક પાણી જમીનના પાક હોવા છતાં તેને વરસાદી જમીન પર પણ ઉગાડી શકાય. આમાં ઘણા બધા પાકો એવા છે જેને આપણે પાણીની ઓછી જરૂરિયાત રહેતી હોય છે અને ઘણા બધા પાકોને પાણીની જરૂરિયાત પણ રહેતી હોય છે. જે અમુક પાકો એવા છે કે જેને આપણે વરસાદ આધારિત પણ આપણે ઉગાડી શકતા હોઈએ છીએ. અન્ય દેશોની તુલનામાં ભારતમાં કૃષિ શ્રમ અને અન્ય કૃષિલક્ષી સાધનો ખૂબ સસ્તા અને સરળતાથી ઉપલબ્ધ દેશોની તુલનામાં ભારતમાં કૃષિ શ્રમ અને અન્ય કૃષિકીય સાધનો ખૂબ સસ્તા અને સરળતાથી ઉપલબ્ધ હોવાથી બાગાયતી પાકોમાં ઉત્પાદન ખર્ચ ઓછો રહે છે અને વધુ નફો મળે. હવે કૃષિ સંસાધનો, ઘણા બધા એવા કૃષિ ક્ષેત્રે સુધારા થયા છે, જેની અંદર આપણે બાગાયતી ખેતી કરવા જઈએ તો એની અંદર ઘણા બધા આપણે મજૂરી ખર્ચ પણ ઓછો થઈ જતો હોય છે અને ઘણા બધા સાધનોથી આપણે સારી રીતે ખેતી કરી શકીએ છીએ અને વધુ નફો પણ આપણે મેળવી શકીએ છીએ. બાગાયતી પાકના ઉચ્ચ વળતર અને તેને લગતી વિવિધ યોજનાઓ, નાણાકીય સહાય તથા સરકારી સહાયના કારણે ગરીબ, અભણ, અપ્રશિક્ષિત અને શિક્ષિત લોકો પણ આ તરફ આકર્ષાય છે. હવે ભારત સરકારની અંદર ઘણી બધી એવી યોજના મૂકવામાં આવે છે, જેના લગી અત્યારે શિક્ષિત હોય કે જેની પાસે જ્ઞાન ન હોય તે પણ અત્યારે બાગાયતી ખેતી તરફ વળ્યો છે અને સારી એવી બાગાયતી ખેતી પણ કરે છે, જેથી બાગાયતી પાકોના ઉત્પાદનમાં સઘન પદ્ધતિઓ અને સુધારેલી તકનિકોનો ઉપયોગ કરી શકાય છે. ઉપરાંત સ્ટોરેજ અને પ્રોસેસિંગ પદ્ધતિઓના વધતા ઉપયોગને લીધે પાકની ઉપજ, નોકરીની તક અને ખેડૂતની આવકમાં પણ વધારો છે. હવે દિવસે દિવસે જોવા જઈએ તો કોલ્ડ સ્ટોરેજ, ઘણા બધા એવા પાકો માટે કોલ્ડ સ્ટોરેજ પણ અત્યારે સાચવવામાં આવતા હોય છે, જેના લીધે આપણો પાક બગડી ન જાય અને કોલ્ડ સ્ટોરેજમાં સારી રીતે આપણે સાચવી શકીએ છીએ. અને બીજું કે કોલ્ડ સ્ટોરેજની અંદર મજૂરી ખર્ચ, એટલે મજૂરો પણ મજૂરી પણ આપણને મળી રહે છે, જેથી આપણને રોજગારીની તકો પણ ઊભી થતી હોય છે. એના પછીનો મુદ્દો છે ભારતમાં રોજગારીની તકો. ભારતમાં રોજગારીની તકો કઈ છે અને કેટલી? બાગાયત ઉદ્યોગ વિવિધ પ્રકારની નોકરીઓનું સર્જન કરે છે. આવી નોકરીઓ માટે બાગાયત પાક વિશેનું જ્ઞાન અને તાલીમની જરૂર પડે છે. આ તાલીમ વ્યવસાયિક સ્તરની અથવા કોલેજ સ્તરની હોય છે. નોકરીને લગતું કામકાજ અથવા આંતરિક હોઈ શકે છે, જેમાં ઓફિસના કામ અને ખેતરના કામનો સમાવેશ છે. બાગાયતી ઉદ્યોગ સાથે જોડાયેલા વિવિધ પ્રકારની નોકરીઓ નીચે મુજબ છે. હવે બાગાયતી પાકની અંદર જ્ઞાન ખૂબ મહત્ત્વનું છે. એની અંદર આપણે તાલીમ પણ લેવી પડે છે, જેની અંદર આપણે વ્યવસાયલક્ષી શિક્ષણ લીધેલું હોય, આપણી પાસે માહિતી હોય તો આપણે બીજા ખેડૂતને પણ આપણે આદાન પ્રદાન કરી શકીએ છીએ. એની અંદર પહેલો છે નર્સરીની કામગીરી. નર્સરીની કામગીરી એની અંદર નોકરીની અંદર આપણે શું કરી શકીએ, આપણે શું મુખ્ય ભૂમિકા છે? તો પહેલું જ છે નર્સરી મેનેજમેન્ટ, જે સમગ્ર નર્સરીની કામગીરીનું સંચાલન કરે. જે નર્સરીની કામગીરી છે એની અંદર પહેલો જ છે નર્સરી મેનેજમેન્ટ. નર્સરી મેનેજમેન્ટ કોણ કરી શકે? જેની પાસે પૂરતું પ્રમાણમાં જ્ઞાન હોય તે અને જેને આખી નર્સરીનું મેનેજમેન્ટ કરવામાં નું આવતું હોય છે. બીજું છે પ્રપેગેટર, ગુણવત્તાવાળી વાવેતર સામગ્રી વિકસિત કરે છે. જે આપણે વાવેતર કર્યું છે એની અંદર ગુણવત્તાવાળી વસ્તુ અને જે આપણને ખબર છે કે આ વસ્તુનો ભાવ ઓછો આવવાનો છે તેને અલગ કરવાનું કામગીરી કરતા હોય છે. એના પછી છે ક્ષેત્ર નિરીક્ષક, દેખરેખ અને યોજનાઓ અંગેની કામગીરી. ક્ષેત્ર એટલે આપણો ખેતરનો વિસ્તાર કેવો છે અને એની અંદર કેવા પાકોનું ઉત્પાદન લઈ શકાય છે તેના વિશેનું આખું જ્ઞાન ધરાવતો હોય છે.
એના પછી છે પ્લાન્ટ ટેકનિશિયન, છોડની સાચવણી અંગે સૂચનો અને માર્ગદર્શન આપે. હવે પ્લાન્ટ ટેકનિશિયન, આપણને ખબર છે આપણા પ્લાન્ટની અંદર આપણા ઉત્પાદનનો કેટલો હિસ્સો બનશે અને કે એની અંદર કેટલું ઉત્પાદન અને કેટલો નફો મળશે એનું આખું જ્ઞાન ધરાવતા માણસો પણ આપણે રાખી શકીએ છીએ. એના પછી છે સેલ્સમેન. સેલ્સમેનની અંદર આપણને ખબર છે ખરીદ વેચાણ, બરાબર? આપણા પાકનું આપણે ઉત્પાદન તો લઈ લીધું, એના પછી આપણે સેલ્સમેન કરવું પડે, બરાબર? એને વેચવા માટે ક્યાંથી આપણે ક્યાં વેચવું એનું માર્ગદર્શન આપણે ધરાવતા જે આપણે ફાર્મ મેનેજમેન્ટ ઉપર રાખી શકતા હોઈએ છીએ. એના પછી છે ઘાસની કામગીરી. ઘાસની કામગીરીમાં છે લેન્ડસ્કેપ જગ્યા ટેકનિશિયન, જે લેન્ડસ્કેપની સ્થાપના અને જાળવણી, જે જગ્યા આપણે ફિક્સ કરેલી છે એની જાળવણી અને સાચવણી તે કરે તો હોય છે. એના પછી ગોલ્ફ કોર્સ આર્ટિકેશન, જે ડિઝાઇનર, જે આપણે અમુક ઘાસ હોય, જે દાખલા તરીકે લોન છે, લોનની અંદર ડિઝાઇન કેવી રીતના કરવી, કેવી રીતના આપણે એનું કટિંગ કરવું, એની સાચવણી માટે આપણે માણસની જરૂર પડતી હોય છે. એના પછી ગોલ્ફ ગોલ્ફ કોર્સ સુપ્રિન્ટેન્ડન્ટ, જે ગોલ્ફ કોર્સના બાંધકામ અને જાળવણીનું નિરીક્ષણ કરે છે. જે આપણે બાંધકામ કર્યું હોય એનું નિરીક્ષણ કરવા માટે પણ આપણે માણસોની જરૂર પડતી હોય છે. એના પછી છે પાક ઉત્પાદન. પાક ઉત્પાદનની અંદર પહેલું છે ફાર્મ મેનેજમેન્ટ મેનેજર, જે બાગાયત ફાર્મનું સંચાલન કરે છે. જે ફાર્મ આપણું છે, આપણા ખેતરની અંદર કયા કયા પાકો વાવ્યા છે અને એની અંદર આખું મેનેજમેન્ટ કરવા માટે પણ માણસની જરૂર પડતી હોય છે. એના પછી જે પાક ઉત્પાદક, જેમાં શાકભાજી, ફળો અને ફૂલોનું ઉત્પાદન કરે છે. આપણે બાગાયતી પાકો વાવ્યા હોય, શાકભાજી છે, ફળ છે, ફૂલ છે, એનું આખે આખું ઉત્પાદક કઈ રીતના લેવા છે, એની અંદર કેટલું ઉત્પાદન મળશે, એનું મેનેજમેન્ટ કરતાં જે પાક ઉત્પાદનની અંદર ઉત્પાદક આપણું આખે આખું સંચાલન કરે છે. એના પછી છે ફ્લોરિસ્ટ ઓપરેશન, એની અંદર ફ્લોરિસી ફ્લોરલ ડિઝાઇનર, જે ફૂલોની રચનાત્મક રીતે ગોઠવણી કરે છે. જે આપણે નોકરી રાખેલો છે માણસ, એની અંદર શું ફૂલો અલગ અલગ પ્રકારના ફૂલોનું અલગ અલગ જગ્યાએ એનું એકત્રીકરણ કરે છે. એના પછી છે સ્ટોર મેનેજર, એની અંદર ફાર્મ દુકાનનું સંચાલન કરે અને ધ્યાન રાખે છે. જે આપણે ફાર્મની દુકાન હોય, આપણે માલ જે સાચવીને રાખ્યો છે એનું સંચાલન કરવા માટે આપણે જરૂરિયાત પડતી હોય છે. એના પછી જે પ્લાન્ટ રેન્ટલ સુપરવાઇઝર, છોડ અને કુંડાઓ ભાડે આપવાની વ્યવસ્થા કરે છે. જે આપણે છોડ અને કુંડાની અંદર જે આપણે છોડનું ઉત્પાદન કર્યું છે એને ભાડે આપવા, એને વેચાતા આપવા, એનું આખે આખી દેખરેખ રાખતા હોય છે. એના પછી છે શિક્ષક શિક્ષણ. શિક્ષણની અંદર પહેલું છે શિક્ષક. શિક્ષકની અંદર બાગાયતી જરૂરી પદ્ધતિઓને શીખવી. હવે શિક્ષક શું કરે? વિદ્યાર્થીઓને બાગાયતની અંદર કયા કયા પાકોનું વાવેતર કરવામાં આવે છે, કેવા પાકોનું ઉત્પાદન કેવું મળે છે, કેવી જમીનની અંદર કયા પાકો થાય છે, એના વિશેનું વિસ્તૃત જ્ઞાન આદાન પ્રદાન કરતો હોય છે. એના પછી છે સંશોધક. હવે સંશોધકની અંદર બાગાયતની અંદર કઈ કઈ જાતો આવે છે, પા જે ફળ અને શાકભાજીની અંદર કઈ કઈ જાતોનું વાવેતર કરવું, એના વિશેનું આપણને જ્ઞાન પૂરું પાડે છે. એના પછી એક્સટેન્શન વ્યક્તિ ખેડૂતોને નવી ટેકનોલોજી અને પદ્ધતિઓથી માહિતગાર કરે. એક્સટેન્શન શું કરે છે? જે નવી નવી પદ્ધતિઓ આવી હોય, નવી નવી ટેકનોલોજી આવી, એનાથી ખેડૂતોને આપણાને વાકેફ કરતો હોય છે. એના પછીનો મુદ્દો છે ઔદ્યોગિક કામગીરી. એની અંદર પહેલું જ છે ઉત્પાદકો. ઉત્પાદકોની અંદર પહેલું એગ્રોકેમિકલ્સ. હવે એગ્રોકેમિકલ્સની અંદર આપણે ખેડૂત વિદ્યાર્થી મિત્રો જાણીએ જ છીએ કે એગ્રોકેમિકલ્સની અંદર શું આવે છે કે જરૂરી ખાતરો છે, જંતુનાશક દવાઓ, વનસ્પતિના હોર્મોન્સ સહિત વિવિધ રસાયણો પર આધારિત છે. આ રસાયણોને એગ્રોકેમિકલ્સ કહેવામાં આવે છે. હવે એગ્રોકેમિકલ્સની વ્યાખ્યા સામાન્ય આપણે જોવા જઈએ તો રાસાયણિક દવાઓ છે, જંતુનાશક ખાતરો દવાઓ છે, પછી જરૂરી ખાતરો છે અને હોર્મોન્સ, આ બધી વનસ્પતિમાંથી મેળવવામાં આવતા જે એગ્રો કેમિકલ એને એગ્રોકેમિકલ્સ કહેવામાં આવતા હોય છે. એના પછી છે ફાર્મ મશીનરી. બાગાયતી પાક માટે જમીનને તૈયાર કરવા માટે આપણને ખબર છે અલગ અલગ પ્રકારની ફાર્મ મશીનરીનો ઉપયોગ થતો હોય છે, જેમાં છોડની રોપણી કરવી, ખેડ કરવી, જંતુનાશક દવાનો છંટકાવ કરવો, પાકની લણણી કરવી, પાક સાચવવા, પેકેજિંગ તૈયાર કરવા માટે યાંત્રિક સાધનોનો ઉપયોગ થતો હોય છે. તેની ગોઠવણની જરૂર હોય છે. તેની એન્જિનિયર્સ બાગાયતી પાકના વિસ્તૃત અને સઘન ઉત્પાદન માટે આવશ્યક સાધનો અને યંત્રોની રચના કરે છે. આમાંના કેટલાક યંત્રો અને સાધનો ઘરેલું બગીચા માટે પણ ઉપલબ્ધ છે, જેને ફાર્મ મશીનરી કહેવામાં આવતી હોય છે. ફાર્મ મશીનરીની અંદર ઘણું બધું આપણે જોવામાં આવતું હોય છે, જેની અંદર ખેડ કરવી, રોપણી કરવી, પાકની લણણી કરવી, આ બધા અલગ અલગ પ્રકારના મુદ્દાઓ ઉપર ધ્યાનમાં રાખવામાં આવે. એના પછી છે વિતરક. બાગાયતી પાક ઉત્પાદકોને તેના ઉત્પાદન સ્થળેથી નજીકના અથવા દૂરના બજારો અને આખરે ગ્રાહકો સુધી જવા જરૂરી છે. વિતરક શું કરે છે કે આપણે ઉત્પાદન લઈ લીધું, એના પછી ગ્રાહક સુધી કઈ રીતના પહોંચતો કરવો, એનું આખે આખું જે નજીકના સ્થળો સુધી પહોંચતો કરે એને વિતરક કહેવામાં આવતો હોય છે. બાગાયતી પાક અત્યંત ઝડપી બગડી જતો હોવાથી ત્યાંથી લાંબા સમયગાળા સુધી તેને જાળવી રાખવા માટે બાગાયતી ઉત્પાદનોના પરિવહનમાં ખાસ કાળજી અને સંભાળની જરૂર પડે છે, જેને વિતરકો આપણે કહેવામાં આવતા હોય છે. બરાબર, આવી રીતે આપણો પહેલો એકમનું પહેલું સત્ર પૂર્ણ થાય છે. હવે એની અંદર આપણે જોવા જઈએ તો પહેલા સત્રની અંદર પ્રેક્ટિકલ. બરાબર, પ્રેક્ટિકલની અંદર પહેલું જ પ્રેક્ટિકલ છે બાગાયતી પાકમાં રહેલા પોષક તત્વોનું મહત્ત્વ દર્શાવતો પોસ્ટર અથવા ચાર્ટ તૈયાર કરવો. હવે વિદ્યાર્થી મિત્રો, હવે જોવા જઈએ તો આપણે જોયું કે બાગાયતી પાકમાં કયા કયા પોષક તત્વો રહેલા છે, ફળ છે, શાકભાજી છે, એની અંદર કયા કયા પોષક તત્વો રહેલા છે, એનું એક પોસ્ટર અથવા ચાર્ટ તૈયાર કરવામાં છે. એમાં શું ધ્યાનમાં રાખવાનું છે કે એક આપણે ચાર્ટ લેવાનો, ચાર્ટની અંદર અલગ અલગ જે ફોલ્ડર પાડવાના હોય છે, બરાબર. ફોલ્ડરની અંદર એની અંદર વિટામિન છે, પોષણ છે, અન્ય અગત્યના સ્ત્રોત છે, ઉણપથી થતા રોગ અને છેલ્લે સામાન્ય ચિત્ર આપણે ચોંટાડવામાં આવતું હોય છે, બરાબર. એના પછીનું બીજું પ્રેક્ટિકલ છે, તમારા વિસ્તારમાં આવેલા મુખ્ય બાગાયતી પાકોની યાદી કરો. જે આપણા વિસ્તારની અંદર કયા કયા બાગાયતી પાકોનું વાવેતર કરવામાં આવે છે એની આખી યાદી બનાવી અને એ આપણે પુસ્તકની અંદર કે આપણે એક ચાર્ટ પેપરની અંદર તૈયાર કરશો, બરાબર. આવી રીતે આપણો જે એકમ એક એનું બે સત્ર એક પૂર્ણ થાય છે, બરાબર.